હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું કાચી કેરીનું શરબત. આ શરબત પીવાથી અત્યારે ઉનાળામાં આપણે લૂ લાગતી નથી અને આપણી બોડીને ઠંડક મળી રહી છે, એટલા માટે આ શરબત બહુ જ હેલ્ધી છે. તો મારી આ રેસિપી ખાસ જોજો. તો આવો રેસિપી ચાલુ કરીએ. કેરીનું શરબત બનાવવા માટે આપણે બે તોતાપુરી કેરી લીધી છે. એને આપણે આગળ પાછળથી ડીટીયાના ભાગથી કટ કરી અને કુકરમાં એક ગ્લાસ પાણી મૂકી અને બાફવા મૂકી દઈશું. એક સીટી થાય ત્યાં સુધી બફાવા દેવાની છે. એક સીટી થઈ ગઈ છે. હવે આપણે ચીપિયાની મદદથી એક પ્લેટમાં કેરીને કાઢી લેશું. થોડી ઠંડી થઈ જાય એટલે એની છાલ કાઢી લેવાની છે. આ રીતે બંને કેરીની છાલ કાઢી લેશું અને એક ચમચીની મદદથી બફાયેલ કેરીનો બધો પલ્પ લઈ લેશું. આ રીતના ગોટલો દેખાય ત્યાં સુધી આપણે સાફ કરી લેવાની છે. બંને કેરીનો આ રીતના આપણે પલ્પ કાઢી એક પ્લેટમાં લઈ લેશું. તમે ઈચ્છો તો ચાકુની મદદથી પણ આ કરી શકો છો, પણ કેરી બફાઈ ગઈ છે એટલે ચમચીથી આસાનીથી થઈ જશે. હવે આપણે મિની મિક્સર ગ્રાઇન્ડર લીધું છે. એમાં આપણે થોડું ઠંડુ પાણી ઉમેરી કેરીનો પલ્પ નાખીશું, થોડો ફુદીનાના પાન નાખીશું અને આપણે આને ગ્રાઇન્ડ કરીશું. આ રીતના ચાલુ બંધ ચાલુ બંધ કરીને ગ્રાઇન્ડ કરવાનું છે, જેથી ફુદીનાના પાન અને બધું બરોબર ક્રશ થઈ જાય. તમે જોઈ શકો છો. હવે એક તપેલીમાં કાઢી લઈશું. આ જ રીતના બધા પલ્પને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતના ચાલુ બંધ ચાલુ બંધ કરતાં કરતાં ગ્રાઇન્ડ કરી લઈશું. આ પણ થઈ ગયું છે. હજી એકવાર આપણે કરી લઈશું. હવે જે કરીએ એમાં આપણે થોડું પાણી, આ કેરીનું વધેલું બાકીનું બધું પલ્પ અને આપણે બેથી ત્રણ ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. ઓકે, આ પણ ગ્રાઇન્ડ થઈ ગયું છે. આને પણ આપણે તપેલીમાં કાઢી લઈશું. હવે આપણે આમાં થોડા ચટપટા મસાલા નાખીશું. મસાલામાં આપણે એક ચમચી જેટલો ચાટ મસાલો લીધેલો છે અને એક ચમચી જેટલો આપણે મરીનો પાવડર લીધેલો છે. બંને નાખી બરોબર મિક્સ કરી લેશું અને આપણે એક ચમચી જેટલું કાળું મીઠું ઉમેરીશું. હવે આપણે એક પ્લેટમાં એક ચમચી જેટલો ચાટ મસાલો, એક ચમચી જેટલું કાળું મીઠું એ અને એક ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી બધાને બરોબર મિક્સ કરીશું. અને જે આપણા ગ્લાસ છે એની ઉપરની કોર ઉપર આપણે લીંબુનો રસ થોડો લગાવીશું અને ગ્લાસને આપણે ઊંધા કરી જ્યાં લીંબુનો રસ લગાવ્યો છે ત્યાં આ જે મિક્સ કરેલો મસાલો છે એ બરોબર કોટ થાય એ રીતના ટ્રાય કરીશું. તમે જોઈ શકો છો, બરોબર ગ્લાસ તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેમાં આ જે કેરીનું શરબત છે તે નાખીને સર્વ કરીશું. એમાં ઉપર થોડા ફુદીનાના પાન મૂકીશું. તો તૈયાર છે આ ગરમીઓમાં જોતાં જ પીવાનું મન થાય તેવું અને આપણા શરીર માટે ખૂબ જ હેલ્ધી એવું કાચી કેરીનું શરબત, જે પીવાથી લૂ લાગતી નથી, શરીરને ઠંડક મળી રહી છે અને એનર્જી મળી રહી છે. તો એકવાર આ રેસીપી જરૂર ટ્રાય કરજો. આવજો.